મોરબીથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કાંતિ અમૃતિયા અને મંત્રી પ્રફુલ પાનસેરિયા કે જેઓ મોરબીના ગામે ગામ પહોંચી રહ્યા છે. મોરબીમાં પૂરગ્રસ્તોની વહારે ધારાસભ્ય અને પ્રભારી મંત્રી આવ્યા છે. કાંતિ અમૃતિયા અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા ગામે ગામની મુલાકાત લઈ રહ્યા છે. મોટા દહીસરા ગામે તળાવની કામગીરી બાબતે તલાટીને ખખડાવ્યા. મોટા દહીસરા ગામે તલાટીને ખખડાવી નાખ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. મંત્રી પ્રફુલભાઈ સાથે આજે માળિયા તાલુકાના પ્રવાસે હતા ત્યારે મોટા દહીસરા ગામે કોઈ વાતને લઈ અને તલાટીને ખખડાવ્યા. તળાવ ભરાઈ જતા રિપેરિંગની બાબતે તલાટીને ખખડાવ્યા છે. જો તળાવનું પાણી ગામમાં પ્રવેશે તો આખું ગામ તણાઈ જાય તેવી સ્થિતિ હતી. તળાવનું રિપેરિંગ ઝડપથી કરવા અંગે પ્રફુલ પાનસેરિયાએ યુદ્ધના ધોરણે કામગીરી કરવા સ્થળ ઉપર સૂચના આપી હતી. તો હાલ તમામ જિલ્લાના પ્રભારી મંત્રીઓ મુલાકાત લઈ રહ્યા છે ત્યારે ધારાસભ્યની સાથે પ્રભારી મંત્રીએ મુલાકાત કરી.
દહીસરામાં આખું તળાવ ખૂબ દસ કિલો, શું કહેવાય, દસ સો વીઘાના ઉપરનું તળાવ છે અને અત્યારે
અને પાર ઉપર પાણી આવી ગયું,
અરે પાંચસો વીઘા હે,
એમાં લગભગ પેલી
સો વીઘા એટલે શું કહેવાય?
પાર ઉપર પાણી આવી ગયું.
રેતીની થેલી કે કોઈ પણ સંજોગોમાં પચાસ ફૂટ તત્કાલ એક કલાકની અંદર પેલું કરો તમે ઝડપથી.
હા, નકર આ તો પાણી
ગામમાં આખું નુકસાન થયું છે.
કલેક્ટર અહીંયા આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, આ તમારે કરવાનું.
જલ્દી જલ્દી શરૂ કરો.
પાણીનો ભલે સામે નિકાલ થયો, વરસાદ ચાલુ થાય, જો આ તો વરસાદ હે, વરસાદ ચાલુ થાય તો પાણી વધવા
હવે એને કરવાનું હોય, પૈસા હોય, નો જોઈએ તો મોકલી, કેટલા મોકલી?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને કહો, જલ્દી કામ શરૂ કરાવો.
મને એનું શું?
આજ બપોરે મોકલી કરો.
અમે છીએ ને, અમે છીએ.